કાળુભા વિસ્તારમાં કારમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપનાર ત્રણ આરોપીઓ ઝડપાયા. કાળુભા રોડ પર રહેતા શૈલેષભાઈ ચંદુલાલ પારેખનો પુત્ર અક્ષતભાઈ પારેખ હાલ દુબઈ હોય, જેમને ફોન કરી રોહિત મસાભાઈ કોતરે રૂપિયા બાબતે ગાળાગાળી કરી હતી. બાદ અક્ષતભાઈ પારેખના ભાવનગરના રહેણાંક પર રોહિત મસાભાઈ કોતર, દલસુખ ધનજીભાઈ ચૌહાણ અને પાર્થ જગદીશભાઈ મકવાણાએ રહેણાંક પાસે પાર્કિંગ કરેલી કારમાં તોડફોડ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે ભાઈ, મને ખબર હોય ને એમ, તમારું નામ મહેન્દ્ર, મહેન્દ્ર બાહુબલી એમ.
તમે આવો ને એટલે 5 મિનિટ પહેલા.
હા, એ વાતો કરતા કરતા.
નીકળ્યાથી જ નથી ખબર, ફોનમાં વાત કરતા.
એટલે ભાઈ, ખુલાસો લખાવી દેવાનો. રાડિયા અહીંયા પીએસઓ કાકો બેઠો.
ના, ફોનમાં વાત કરતા કરતા બહાર આવ્યા ઈ મેં જોયા.
પતલા છે ને.
નહીં રહી જાય.